ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપતપનું મહત્વ હોય, તેની હારોહાર દરેક વાર તહેવારનું મહત્વ પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતું હોય. મિત્રો, અમારી Aashirwad Jyotish ચેનલમાં હંમેશાનું પંચાંગ મૂકવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની પણ સારી માહિતી આપવામાં આવી હોય. તો મિત્રો, આવી જ માહિતી આપણને પણ ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. હંમેશા માટે મિત્રો, આપની પાસે જે અમે પંચાંગ રજૂ કરીએ તે પંચાંગમાં આજના પંચાંગ વિશેની વાત કરીએ તો આજે તારીખ 30/11/2025, વિક્રમ સંવત 2082ના આજે માગસર સુદ દસમ અને રવિવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ મીન આવે છે. મીન રાશિ એટલે મિત્રો આજે જે બાળકનો જન્મ થયો હોય તેનું નામ દ, ચ, જ અને થ ઉપરથી નામ રાખવાનું હોય. અને એની હારોહાર મિત્રો આજના શુભ અને સારા ચોઘડિયાની જો આપણે વાત કરીએ તો આજે ચલ ચોઘડિયું કે જે સવારે 8:13 શરૂ થઈ અને 9:32 સમાપ્ત થઈ જાય. તેના પછી લાભ ચોઘડિયું કે જે 9:32 શરૂ થઈ અને 10:52 સમાપ્ત થાય. 10:52થી અમૃત ચોઘડિયું શરૂ થઈ અને જે 12:09 સમાપ્ત થાય. અને શુભ ચોઘડિયું કે જે 1:28 શરૂ થઈ અને 2:46 સમાપ્ત થઈ જાય. એટલે મિત્રો આ ચારે ચાર આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક અથવા તો આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવાનું હોય. આવા સારા ચોઘડિયામાં કાર્ય કરવાથી મિત્રો કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન અથવા તો વિલંબ આવતો નથી અને આપણા કાર્ય નિર્વિઘ્નતાથી પાર પડે છે. હંમેશા માટે મિત્રો આવી જ ધાર્મિક માહિતી અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય, જેમાં દરેક દેવી દેવતાઓનું તો મહત્વ હોય, એની હારોહાર મિત્રો અગિયારસ અને પૂનમને દિવસે કરવામાં આવતી પવિત્ર એવી કે જેનું બહુ જ મહત્વ છે એવા સત્યનારાયણ ભગવાનની કથાના પાંચે પાંચ અધ્યાય અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવ્યા. સત્યનારાયણ ભગવાનની કથાનું શું મહત્વ, તેની પૂજા કેમ કરવી, એની હારોહાર પાંચે પાંચ અધ્યાય પણ મિત્રો સાંભળવા કે જેનાથી ઘરે બેઠા સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવાનું પુણ્ય તમને પણ પ્રાપ્ત થાય. એની હારોહાર મિત્રો કથાનું શું મહત્વ છે, તેમાં કેમ સ્થાપન કરવું, કઈ તિથિના દિવસે કથા કરવી ઉત્તમ છે, તે દરેક દરેક માહિતી એમાં રજૂ કરવામાં આવી છે. એની હારોહાર મિત્રો કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ ઘર પરિવારને કોઈ પણ પ્રકારની નડતર હોય, જેમ કે ભૂમિદોષ, ગ્રહ દોષ હોય, નાગદોષ હોય, પિતૃનો દોષ હોય અથવા તો કોઈ પણ બીજી નડતર હોય તો તેમાંથી રાહત મેળવવા માટેના ઉપાય અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવેલા છે. તે પણ મિત્રો તમે સાંભળી અને તે ઉપાય કરજો, જેનાથી જે કંઈ તકલીફ, જે કંઈ નડતર હોય, જે કોઈ દોષ હોય તેમાંથી આપણને રાહત મેળવી શકીએ. એટલે મિત્રો હંમેશા માટે હિન્દુ ધર્મને લાગુ પડતી આવી જ અમે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી રજૂ કરતા રહીએ કે જે માહિતી આપણને પણ ઘરે બેઠા મળતી રહે. તેના માટે અમારી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.